હેલો ફ્રેન્ડ્સ, આપ સૌને મારા રામ રામ. બહુ જ ટેસ્ટી એવા ભરેલા મરચા બનાવવાના છે. એકવાર બનાવીને જોજો, બહુ જ સ્વાદિષ્ટ બને છે. ફક્ત પાંચ મિનિટમાં બની જશે આ મરચાં. અને હા, અમારી રેસીપી ગમતી હોય તો લાઈક જરૂર કરજો અને ના ગમતી હોય તો ડિસલાઇક પણ જરૂર કરજો. અને તમને રેસીપી ગમી કે ના ગમી એ પણ કોમેન્ટ જરૂર કરી દેજો.
And it goes a little something like.
આજે તો તમે આ રેસીપીના દીવાના બની જશો. મરચા તો દરેકને ભાવતા હોય છે, પણ ભરેલા મરચાની તો વાત જ કંઈક અલગ છે. તો ચાલો બનાવીએ બહુ જ સ્વાદિષ્ટ એવા અને ફક્ત પાંચ મિનિટ બની જશે એવા ભરેલા મરચા. અહીં મેં પાંચ જેટલા ભૂંગળા મરચા લીધા છે, જે માર્કેટમાં મોટા મરચા મળે છે એવા મરચા. એને ધોઈ નાખ્યા છે. કોઈ પણ શાકભાજી યુઝ કરો, ધોઈને જ યુઝ કરવાની છે. તો ચાલો ત્યારે આને કાપી લઈએ. તો આ રીતે વચ્ચે આપણે કટ લગાવવાનો છે. મરચાને આપણે ઊભો ચીરો લગાવી દઈશું. એમાં આવા બિયાને નસો હોય છે. મરચા વધારે તીખા હોય તો આને આપણે કાઢી લેવાનું છે, પણ આ મરચા બિલકુલ તીખા નથી હોતા. પાંચ વર્ષનું બાળક પણ એન્જોય કરીને આને ખાઈ શકે છે. તો મેં અહીં બધા મરચાને કટ લગાવી દીધા છે. તો ચાલો એમાં ભરવા માટે સ્ટફિંગ બનાવી લઈએ, જે બહુ જ સરળ છે અને ફક્ત બે મિનિટમાં બની જશે. અહીં આપણે એક પેનમાં બે ચમચી જેટલું તેલ નાખીને સો ગ્રામ જેટલો અથવા એક મુઠ્ઠી જેટલો ચણાનો લોટ લઈને એને ધીમા તાપે શેકી લેવાનો છે. એકદમ ધીમા તાપે શેકાઈ જાય એટલે આ લોટને આપણે એક બાઉલમાં લઈ લેવાનો છે. લોટ થોડો ઠંડો થઈ ગયો છે. એક ચમચી તલ નાખી દઈશું. તલને તમે થોડા શેકીને પણ એડ કરી શકો છો. તલ શરીર માટે બહુ સારા હોય છે, કેલ્શિયમ સારી માત્રામાં પૂરું પાડે છે, પેટને પણ ચોખ્ખું રાખવામાં બહુ જ હેલ્પ કરે છે. હવે દસથી બાર નંગ જેટલી કાચી સિંગને ગ્રાઇન્ડ કરીને એડ કરી દેવાની છે. કાચી સિંગથી સ્ટફિંગનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અડધી ચમચી હિંગ એડ કરી દઈશું. અડધી ચમચી અજમો એડ કરી લઈશું. અજમાને તમે હાથથી મસળીને એડ કરી શકો છો, તો એનો ટેસ્ટ વધારે ઇન્હેન્સ થશે. અડધી ચમચી મરચું પાવડર એડ કરી દઈશું. એક ચમચી કાચા ટોપરાનું છીણ એડ કરી દઈશું.
અડધી ચમચી હળદર પાવડર એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી લેવાનું છે. એક ચમચી જીરું પાવડર એડ કરી દઈશું અને લાસ્ટમાં બે થી ત્રણ ચમચી Cooking ઓઇલ એડ કરી લેવાનું છે, જેથી સ્ટફિંગ બહુ સરસ રીતે મિક્સ થઈ શકે. આને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ થઈ ગયું છે. આને આપણે મરચામાં દબાવી દબાવીને આ રીતે ભરી દેવાનું છે. અમારા ઘરમાં તો આ મરચા બધાને બહુ જ ભાવે છે. તમે બનાવશો તો ઘરમાં બધા જ રોજ માગવાના છે. બહુ સરસ અને ઝડપી બની જતી આ રેસીપી છે. તો અહીં અમે બધા જ મરચાંને સ્ટફિંગ સારી રીતે ભરી દીધું છે. બસ હવે લાસ્ટ સ્ટેપમાં આને આપણે બહુ ધીમા તાપે સોતે કરી લેવાનું છે અને હલાવતું રહેવાનું છે. પેનમાં બે ચમચી જેટલું તેલ લઈને એમાં એક ચમચી રાઈ અને એક ચમચી આખું જીરું નાખીને ચટકવા દેવાનું છે. આપણા મરચાં એડ કરી દઈશું અને એકદમ ધીમા તાપે બે થી ત્રણ મિનિટ માટે હલાવતા રહેવાનું છે. મરચાં બળી ના જાય અને કાચા ના રહી જાય એ માટે તમે હાથો વડે થોડું થોડું પાણી લઈને એનો છંટકાવ કરી શકો છો. તમને અમારી રેસીપી કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો. ના ગમી હોય તો પણ કોમેન્ટ કરજો. તમને કોઈ રેસીપી જોવી હોય અને શીખવી હોય તો પણ અમને કોમેન્ટ જરૂર કરી દેજો. અમે પૂરો ટ્રાય કરીશું કે તમારા માટે અમે બેસ્ટ રેસીપી લાવી શકીએ. તો હું તમને મળીશ આગળની બહુ સારી રેસીપીમાં. મારા તમને દિલથી રામ રામ.